નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, Adda twenty four seven Gujarat ના ડિજિટલ પ્લેટફોર્મ પર આપ સર્વનું હું ભરત પ્રજાપતિ હાર્દિક સ્વાગત કરું છું. મિત્રો, લાસ્ટ આપણે જે એક વિડીયો બનાવ્યો હતો જેની અંદર આપણે કંડક્ટરની અંદર કેટલા વિદ્યાર્થીઓને બોલાવવામાં આવશે એવું એની એ પોઈન્ટ ઉપર આપણે ચર્ચા કરી હતી, બરાબર ને? એ જે પીડીએફ હતી, પીડીએફમાં જે પણ કાંઈ નિયમ આપેલો છે એ નિયમની આપણે ચર્ચા કરી હતી. તો એ વિડીયોની અંદર અને એની અગાઉ પણ જે આપણે કંડક્ટરને રિલેટેડ એક વિડીયો મૂક્યો હતો એની અંદર પણ આપણી કોમેન્ટ હતી તમારી કે સર, ક્લાર્કની ભરતીના શું સમાચાર છે? GSRTC ક્લાર્કની જે ભરતી છે, ક્લર્કની જે ભરતી છે, એ ઉપરાંત મેકેનિકની ભરતી છે, બરાબર? તો આના શું સમાચાર છે? તો ઘણા એવા વિદ્યાર્થીઓ છે કે જે મિકેનિકની ભરતી અને ક્લર્કની ભરતીની રાહ જોઈને બેઠા છે GSRTC ની ભરતીની, બરાબર? લાસ્ટ તમને જણાવી દઉં કે બે હજાર ઓગણીસમાં લાસ્ટમાં ક્લર્કની ભરતી થઈ હતી GSRTC ની અંદર, બરાબર? એના પછી કોઈ જાહેરાત જ આવી નથી ક્લર્કની GSRTC માં. એટલે હવે જે આવવાની છે એ મેક્સિમમ જગ્યાઓ આવશે, કારણ કે ઓગણીસથી પછી વીસ, એકવીસ, બાવીસ અને ત્રેવીસ, સાહેબ ચાર વર્ષની વાત છે. ચાર વર્ષની જગ્યાઓ કેટલી ખાલી થઈ, બરાબર છે? તો તમે જોઈ શકો છો કે ચાર વર્ષમાં ઘણો સમય જતો રહ્યો. ચાર વર્ષ એટલે ઘણો સમય કહેવાય. તો આ સમયગાળા દરમિયાન જે પણ કાંઈ રિટાયર થયા છે એમની જગ્યાઓ ખાલી થઈ હશે, બરાબર છે? તો આ જે ક્લર્કની જગ્યાઓ છે એની ભરતી માટે એક ન્યૂઝ આપણને ઘણા સમય પહેલા જ્યારે પચીસ ટકા ટિકિટમાં વધારો આવ્યો હતો ને, એમને ટિકિટમાં વધારો કર્યો હતો પચીસ ટકાનો, ત્યારે એ લોકોએ એક ઉલ્લેખ કર્યો હતો કે અમે આવનાર સમયની અંદર એટલે કે ભવિષ્યની અંદર અમારી આ આ કેડરની અંદર ભરતી કરવાનું આયોજન છે, બરાબર? તો એ જે પીડીએફ છે એની અંદર જે જગ્યાઓ દર્શાવેલી છે એના ઉપર આપણે આજના વિડીયોની અંદર ચર્ચા કરવાના છીએ. તો આજનો આપણો મેઇન ટોપિક છે કે ક્લાર્ક કેટલી જગ્યા આવી શકે. તો એ જગ્યાઓ આપણે જે એમને પીડીએફની અંદર આપણને દર્શાવી હતી એ પીડીએફની અંદર જે જગ્યાઓ છે એના ઉપર આપણે જોઈશું, બરાબર? તો સૌથી પહેલા વિડીયોને લાઇક કરી દો, શેર કરી દો અને જો ચેનલની અંદર નવા હો તો ચેનલને સબસ્ક્રાઇબ કરી દો. એ ઉપરાંત જો તમે આપણા વોટ્સઅપ ગ્રુપની અંદર જોઈન થવા માંગો છો તો વોટ્સઅપ ગ્રુપની લિંક તમને અહીંયા કને ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર આપેલી છે, ત્યાં જઈ અને તમે વોટ્સઅપ ગ્રુપ જોઈન કરી શકો છો. તો વાત કરીએ એ પહેલાં જો તમે યુટ્યુબ ચેનલ તેમજ આપણી એપ્લિકેશન ડાઉનલોડ ના કરી તો ડાઉનલોડ કરી લો. વિડીયોના ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર તમને લિંક મળી જશે. કરંટ અફેર્સ છે, જોબ એલર્ટ છે, એવી ઘણી બધા ફીચર્સ તમને બિલકુલ ફ્રીમાં આ એપ્લિકેશન ઉપર એની એક્સેસ મળે છે. વાત કરીએ યુટ્યુબ ચેનલની તો ડેલી બપોરે બે વાગે અહીંયા આપણા ક્લાસ હોય છે, બરાબર? એટલે યુટ્યુબ ચેનલને પણ સબસ્ક્રાઇબ કરી દો. ઓકે, ચલો તો વાત કરીએ કે આ નવીન શેડ્યુલ થકી એટલે કે આ જ્યારે પચીસ ટકા ભાવ વધારો કર્યો હતો ને ટિકિટના દરમાં પચીસ ટકા જ્યારે GSRTC દ્વારા ભાવ વધારો કરવામાં આવ્યો હતો ત્યારે એમણે કહ્યું હતું કે નવીન ભરતીનું એમનું આયોજન છે. કેટલી? તો કે નિગમ દ્વારા બે હજાર સાતસો ને ચોર્યાસી ડ્રાઈવરની, જો કે ડ્રાઈવરની ભરતી વધીને આવી છે, બરાબર? તો આ તો કમ્પ્લીટ થઈ ગઈ છે, એના ફોર્મ પણ ભરાઈ ગયા છે. બે હજાર ચોત્રીસ તો આ પણ ત્રણ હજાર પ્લસ જેટલી જગ્યાઓ આવી છે, બરાબર, કંડક્ટરની. ઓકે, બે હજાર ચારસો ને વીસ મિકેનિકની જગ્યાઓ અને સોળસો ને ત્રણ ક્લાર્કની જગ્યાઓ, બરાબર? એમ કુલ કેટલી? તો કે આઠ હજાર આઠસો ને એકતાલીસ જગ્યાઓ. કેટલી? આઠ હજાર આઠસો ને એકતાલીસ જગ્યાઓ માટે આવનાર સમયની અંદર આયોજન ભરતી બોર્ડનું છે, એટલે કે GSRTC છે, બરાબર. તો જે પણ મિત્રો ક્લર્કની તૈયારી કરી રહ્યા છે તૈયાર રહેજો, ગમે ત્યારે ભરતી આવી શકે છે, બરાબર. અને જેના થકી વધી શેડ્યુલ સંચાલિત મુસાફરોને વધુ સારી પરિવહન સુવિધા આપવાનું આયોજન છે. એટલે કે એમને જણાવ્યું છે કે અમારું કંઈક આ પ્રકારનું આયોજન છે. હવે આ આયોજન એટલે કે હવે ઘણા વિદ્યાર્થીઓ એવું પૂછશે, એમણે જગ્યાનું મેં દર્શાવ્યું પીડીએફ આધારિત, બરાબર, જે ઓફિશિયલ પીડીએફ હતી એમાંથી આપણે કટિંગ લીધેલું છે અને તમને જગ્યાની માહિતી આપી કે આટલી જગ્યા આવી શકે છે. તો હવે વિદ્યાર્થીઓ શું કોમેન્ટ કરશે ખબર છે? સાહેબ ક્યારે આવશે? તો જ્યારે એના ઓફિશિયલ ન્યૂઝ આવે છે, કોઈ ઓફિશિયલ માહિતી આવે છે, તો તમને આ પ્લેટફોર્મ ઉપર, એટલે કે આપણા સૌનું વિશ્વાસુ પ્લેટફોર્મ એટલે કે અડ્ડા ટ્વેન્ટી ફોર સેવનના માધ્યમથી તમને એની અપડેટ આપવામાં આવશે, બરાબર. તમે માત્ર તૈયારી ઉપર ફોકસ કરો. કાંઈ પણ અપડેટ હોય છે, શિક્ષણને લગતી કોઈ બાબત છે તો અમે હંમેશા તમારી સાથે છીએ, બરાબર. તમારી તૈયારીની બાબત હોય તો એમાં પણ અમે સાથે છીએ. ઓકે, તો સંભવિત આટલી જગ્યાઓ આવી શકે છે. હવે ક્યારે આવે છે એ ભરતી બોર્ડ ઉપર છે, બરાબર. અને ભરતી બોર્ડ જ્યારે તમને ન્યૂઝ આપે છે ત્યારે અમે તમારી સાથે શેર કરીશું. ઓકે, તો અત્યારે વાત કરીએ કંડક્ટરની અને ડ્રાઈવરની. શેની? કંડક્ટર અને ડ્રાઈવરની, બરાબર ને? તો ડ્રાઈવરનું ઓલમોસ્ટ જે મેરિટ લિસ્ટ છે એ આવી ગયું છે, બરાબર ને? મેરિટ લિસ્ટ છે એ આવી ગયું છે. તો જો તમે ડ્રાઈવર કે કંડક્ટરની પ્રિપેરેશન કરવા માંગતા હો તો આ જે છે ત્રીજી જાન્યુઆરીથી આ બેચ એક ચાલુ થાય છે, આપણી ત્રીજી જાન્યુઆરીથી આ બેચ ચાલુ થાય છે, બરાબર. તો આની અંદર તમે જોડાઈ શકો છો. પાંત્રીસો રૂપિયા આ બેચ કોર્સની કિંમત છે. પણ તમારા માટે જે પણ વિદ્યાર્થીઓ GSRTC સેશન જોવે છે, રેકોર્ડિંગ સેશન જોવે છે, એમના માટે સ્પેશિયલ એક કોડ આપણે બનાવડાવ્યો છે, જી પાંચ નવ સાત નામનો કોડ, બરાબર. આ કોડનો તમે ઉપયોગ કરો એટલે તમને સિત્યોતેર ટકા ઓફ મળે છે, બરાબર, જે મેક્સિમમ ડિસ્કાઉન્ટ આપે છે. આ જી પાંચ નવ સાત કોડનો ઉપયોગ કરો એટલે તમને મેક્સિમમ ડિસ્કાઉન્ટ મળે છે અને આજે પાંત્રીસોની બેચ છે એ તમને આઠસો ને પાંત્રીસ રૂપિયામાં મળે છે. ઓકે મિત્રો, તો આ માહિતી હતી ક્લર્કની ભરતી અને મિકેનિકની ભરતી સંદર્ભે, બરાબર છે. હવે જો નેક્સ્ટ તમારું કાંઈ પણ પ્રશ્ન હશે તો હું એ આવરી લઈ અને એના સંદર્ભમાં વીડિયો બનાવવાનો પ્રયત્ન કરીશ, બરાબર. હવે નેક્સ્ટ કદાચ આપણો ટાર્ગેટ એવો હશે કે ક્લાર્કની ભરતી સંદર્ભે એની જે જોબ પ્રોફાઇલ છે કે એનામાં કોણ કોણ ફોર્મ ભરી શકે, આ સંદર્ભમાં એક આપણે વીડિયો બનાવીશું. તો આશા રાખું છું કે આ વીડિયો તમને ઉપયોગી થયો હશે. તો ઉપયોગી થયો હોય તો વિડીયોને લાઇક કરી દો, શેર કરી દો, કોઈ પ્રશ્ન હોય તો કોમેન્ટમાં જણાવજો અને ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઇબ અવશ્ય કરી દો. ઓકે મિત્રો, મળીએ આવી અવનવી માહિતી સાથે, ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.